મિત્રો, સૌથી પહેલાં હું તમને એ જ કહીશ કે વિડીયોને બિલકુલ સ્કીપ ન કરતા, કારણ કે આજના વિડીયોની અંદર આપણે જોઈશું પ્રકરણ નંબર ત્રણ, જેનું નામ છે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ, અને એનો એક એમસીક્યુ આવે છે વિભાગ એની અંદર. તો હવે તમને એ જણાવી દઉં કે બે હજાર ચોવીસનું તમે બોર્ડ એક્ઝામનું પેપર જોશો તો એની અંદર ચેપ્ટર ત્રણ, ચાર, પાંચ, સાત અને ચેપ્ટર આઠ અને ચેપ્ટર તેર એમ ટોટલ છ પ્રકરણમાંથી જ એમસીક્યુ આવશે. તો બીજા પ્રકરણમાં તમારે એમસીક્યુ કરવાની જરૂર નથી. તો એમસીક્યુ માટે આ છ પ્રકરણ તૈયાર કરજો. એમાંથી આજે આપણે પહેલું એક ચેપ્ટર નંબર ત્રણ લઈશું, જે તમારે વિભાગ એમાં એના એમસીક્યુ આવશે. તો પ્લીઝ વિડીયોને અંત સુધી જોજો, કારણ કે આજના વિડીયોમાં આપણે ટોપ ટેન મોસ્ટ આઈએમપી એવા એમસીક્યુ લેવાના છીએ. અને જે બીજા આપણે મિત્રો છે જે ધોરણ દસની અંદર બેઝિક ગણિતમાં ફેલ છે, એમના સુધી પણ આ વિડીયોને શેર કરવાનો છે. અને અગાઉ ઓલરેડી ગણિત અને વિજ્ઞાનના ઘણા બધા વિડીયો મૂકેલા જ છે, તમારે જોતા હોય તો એની લિંક વિડીયો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. અને ચેનલમાં જો તમે પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ઓકે મિત્રો, તો બિલકુલ વિડીયોને સ્કીપ કરવા નથી, કારણ કે ઘણા વિદ્યાર્થીઓ વિભાગ એ માટે મહેનત કરતા નથી, પણ જોવા જઈએ તો વિભાગ એ તમારે ચોવીસ ગુણનો છે. તમે જો ચોવીસમાંથી એટલીસ્ટ વીસ પંદર ગુણ લઈ શકો ને તો થિયરીમાં બાકી તમારે લાવવાના રહે કેટલા ગુણ? અઠ્યાવીસ ગુણે પાસ થવાય છે, તો તેર ગુણ જ લાવવાના રહે. તો વિભાગ એ એક ઓમ ઇઝી પણ આવે છે અને આપણે એના ઉપર પણ થોડીક સાઈડમાં મહેનત કરીશું. ઓકે, તો વિભાગ એને પણ થોડોક સિરિયસ તમારે લેવો જ પડશે. તો એમાં જો મિત્રો આપણે પહેલો એમસીક્યુ એવો આપેલો છે. હું રકમ અહીંયા નહીં લખું, આપણે ડાયરેક્ટ આને તમને ગણતરી કરાવીશું, કારણ કે તમને ગણતરી યાદ રહી જાય. જુઓ, પહેલો જ એમ છે કે જો વાય બરાબર એમ એક્સ વત્તા પાંચની રેખા, રકમ એવું છે કે વાય બરાબર એમ એક્સ વત્તા પાંચની રેખા બિંદુ આલેલા છે અને બિંદુ શું આપેલા છે? બે અને સાત, બે અને સાત. તો આગળ આપણે યામ ભૂમિતિના જે મોસ્ટ આઈએમપી દાખલા ગણાવ્યા હતા ને વિભાગ બી માટે, એમાં મેં તમને કીધું હતું. તો આજ ફરી કહું છું કે પહેલો યામ જો ને, જે પહેલી સંખ્યા એ એક્સ એમ કહેવાય અને બીજી સંખ્યા એને શું કહેવાય? વાય એમ કહેવાય. હવે આમાંથી આપણે ખાલી એમની વેલ્યુ ગોતવાની છે. તો તમને જુઓ જણાવી દઉં કે શું કરવાનું, વાયની જગ્યાએ વાયની કિંમત મૂકો, એક્સની જગ્યાએ એક્સની કિંમત મૂકો, પછી સાદુરૂપ આપો તો એમની કિંમત મળી જશે. કઈ રીતના મૂકશો? તો વાયની જગ્યાએ લખીશું આપણે સાત બરાબર એમ એમને એમ રાખીશું. એક્સની જગ્યાએ કેટલા છે? બે, તો બે એમ કરી નાખો, કારણ કે બે વચ્ચે ગુણાકાર છે, વત્તા પાંચ. હવે આપણે એમની કિંમત શોધવાની, તો પાંચને આ બાજુ લાવો, પ્લસ હતા એટલે માઇનસ થશે, સાતમાંથી પાંચ જાય અને અહીંયા બે એમ વધશે, તો સાતમાંથી પાંચ જાય એટલે કેટલા વધશે? બે વધશે. હવે એમ જોડે આ બે ગુણાકારમાં હતા એટલે આ બાજુ શેમાં આવશે? ભાગાકારમાં. તો એમની કિંમત કેટલી મળશે? બે એકા બે, એક બે બે ઉડી જાય તો એમ બરાબર મળશે આપણને એક. જો મિત્રો બોર થવાનું નથી, કારણ કે આપણે વિડીયોને થોડોક લાંબો પણ થઈ શકે છે અને ઇઝી મેથડથી તમને આવડી જાય ને એટલા માટે આપણે થોડાક નાના નાના સ્ટેપ પણ સમજાવીશું. ઓકે, હવે જો બીજો છે કે જો સમીકરણો એ માઇનસ બી બરાબર બે, આપણે રકમ નથી લખવી, ડાયરેક્ટ સમીકરણ લખો, એ માઇનસ બી બરાબર બે અને બીજું છે એ પ્લસ બી બરાબર ચાર, એ પ્લસ બી બરાબર ચાર. આ બીજો દાખલો છે, આ પહેલો હતો. એ માઇનસ બી બરાબર બે, એ પ્લસ બી બરાબર ચાર હોય તો એનો ઉકેલ તમને પહેલથી આપેલ છે, એવું કહી દીધેલ છે કે એ અને એક્સ સરખા થાય છે અને બી અને વાય બંને સરખા છે, તો આપણે એક્સ વાયની કિંમત શોધવાની છે, એક્સ અને વાયની. તો મતલબ તમે એ અને બીની શોધો ને તો એક્સ અને વાયની જ મળી જશે. તો આ ત્રીજા પ્રકરણનું છે, ત્રીજા પ્રકરણમાં તમને ખ્યાલ હોય તો લોપની રીત, આદેશની રીત, તમે જે રીતથી મેળવશો ને એમાં તમને આમાં જવાબ મળી જશે, પણ લોપની રીત ઇઝી પડશે. તો તમારે શું કરવાનું, ડાયરેક્ટ જુઓ લોપ કરવાનો છે, મતલબ તમે આ બે સમીકરણનો સરવાળો કરશો ને તો આ બી બી કટ થઈ જાય, કારણ કે માઇનસ પ્લસ માઇનસ થઈ જાય, બી બી જીરો થઈ જાય. એ અને એ એટલે કેટલા થશે, ટુ એ થશે અને બરાબર અહીંયા બે અને ચાર કેટલા થશે, છ. એની કિંમત મેળવવાની બે ગુણાકારમાં હતા તો છના ભાગાકારમાં જશે તો બે તરી છ, તો એની કિંમત મળી ગઈ ત્રણ. હવે એની આ એક કિંમત કોઈ બી એક સમીકરણમાં મૂકી દેવાની, બીની કિંમત મળી જાય. તો આપણે પહેલામાં જ મૂકી દો અથવા બીજા મૂકી દો કે એ પ્લસ બી બરાબર કેટલા આપેલા હતા, ચાર. એની જગ્યાએ લખો ત્રણ પ્લસ બી બરાબર ચાર, એની જગ્યાએ આપણે ખાલી ત્રણ લખ્યા છે, આપણે બી શોધવાના છે, ત્રણ આ બાજુ લઈ જાઓ તો ચારમાંથી ત્રણ બાદ થાય તો બી બરાબર મળશે એક. તો એ અને બી મળી ગયું અને એ અને બી એના બરાબર શું આપેલું હતું, એક્સ અને વાય. તો એક્સ અને વાયની કિંમત શું થશે, તો કે ત્રણ અને એક. આ એમસીક્યુ બીજો પૂરો. ઓકે, હવે આપણે ત્રીજા નંબરનો એમસીક્યુ જોઈશું. વિડીયોને મિત્રો અંત સુધી જોજો, કારણ કે સમય થોડો છે અને વિભાગ એમાં આપણે મહેનત કરવી છે. તમને એટલા માટે હું વિભાગ એની મહેનત કરાવું છું ને મને પણ બીજા દાખલા એમપી કરી કરી અને વ્યૂઝ માટે વિડીયો બનાવતા આવડે છે, પણ હું તમારા માટે વિચારું છું. એટલે તમારે શું કરવાનું છે, વિડીયોને અંત સુધી જોવાનો છે અને આ રીતના દાખલાની પ્રેક્ટિસ કરવાની છે. ત્રીજો છે, જો સમીકરણ યુગ્મ બે એક્સ પ્લસ સાત વાય બરાબર તેર, આપણે ડાયરેક્ટ બે એક્સ પ્લસ સાત વાય બરાબર તેર લખો. અને બીજું સમીકરણ છે પાંચ એક્સ પ્લસ કે વાય બરાબર બત્રીસ, પાંચ એક્સ પ્લસ કે વાય બરાબર બત્રીસ. તો આને જો અનન્ય ઉકેલ હોય, કેટલા અનન્ય, અનન્યનો મતલબ શું થાય, શોર્ટમાં કહીએ તો એક, અનંત ના થાય. અનન્યનો મતલબ શું થાય, એક. તો જો આને એક ઉકેલ હોય તો આપણે કે શું નહીં હોય એ જોવાનું છે, કે શું ન હોય એ જોવાનું છે. તો જુઓ મિત્રો, આના માટે એક આખું કોષ્ટક આવે છે, તમને સમજાવું કે એ વન ભાગ્યા એ ટુ સમજો બરાબર એ બી વન ભાગ્યા બી ટુ.
એવી જ રીતના એ વન ભાગ્યા એ ટુ બરાબર બી વન ભાગ્યા બી ટુ બરાબર સી વન ભાગ્યા સી ટુ, આ રીતનું પણ હોય છે. અને એ વન ભાગ્યા A two is not equal to B one ભાગ્યા બી ટુ, આ રીતનું હોય છે. તો હવે આની અંદર હું તમને આખે આખું લખાઈ દઉં કે શું શું કરવાનું તમારે. જો આપણે ઇઝી તમને યાદ રહે ને એના માટે જોઈએ, આ is not equal to રાખીએ અને આને is equal to રાખીએ. તો જો આ is equal to હોય ને તો એનો મતલબ શું થશે? સી વન ભાગ્યા C two not equal to હશે. તમારે સ્ક્રીનશોટ લેવાનો છે, લાસ્ટમાં લેવાનો છે. આ મોસ્ટ આઈએમપી છે, કારણ કે બોર્ડ એક્ઝામમાં પણ તમને આના રિલેટેડ પ્રશ્નો પૂછાયેલો છે અને એ હું લાસ્ટમાં લેવાનો પણ છું, તો વિડીયોને સ્કીપ નથી કરવાનો. હવે આવું હોય ને ત્યારે શું મળે? એક તો છેદતી રેખા મળે, સમજજો હો, છેદતી રેખા. અને ઉકેલ આનો કેટલો મળે પાછો? એક જ મળે, જે અનન્ય કહે છે ને એ જ મળે. છેદતી રેખા એક ઉકેલ મળે. આ રીતનું સમીકરણ બનતું હોય ને તો એમાં સંપાતી રેખાઓ મળે. કેવી? સંપાતી. અને ઉકેલ કેવો મળશે આનો? અનંત મળશે, યાદ રાખજો. આના ઘણા બધા ઉકેલ મળશે. આના ત્રીજા નંબરની જે કન્ડિશન છે એવું થતું હોય તો રેખાઓ મળશે સમાંતર. કેવી? સમાંતર. અને આનો ઉકેલ કેવો મળશે? કોઈ ઉકેલ નહીં મળે, મતલબ શૂન્ય ઉકેલ મળશે. કેવો? શૂન્ય, જીરો, એકે ઉકેલ મળશે નહીં. આ યાદ રાખવાનું કારણ એટલું જ છે કે હવે તમારે આના ઉપરથી આપણે આ નિયમ તમને ત્રણે ત્રણ જો તરત યાદ રહેતા હોય ને અથવા લખીને તૈયાર કરી નાખજો તો તમને આ દાખલા કમ્પ્લીટલી આવડી જશે. હવે આનો આપણને ઉકેલ એક જ કીધું છે, તો એક ઉકેલ કે કેવી કન્ડિશનમાં મળે? આ રીતમાં જુઓ કે એ વન ભાગ્યા A two is not equal to B one ભાગ્યા બી ટુ થવું જોઈએ. હવે તમને એમ કે A one A two B one B two છે શું? તો પહેલા સમીકરણ માટે પહેલી સંખ્યા સાથે ગુણાયેલું હોય એ કહેવાય, બીજી સંખ્યા સાથે ગુણાયેલું હોય બી કહેવાય, અને ત્રીજી સંખ્યા એને શું કહેવાય? સી. આમાં કેટલા સમીકરણ છે? બે. તો આપણે એ વન એ ટુ કઈ રીતનું ઓળખવાનું? પહેલામાં જે છે આ એ વન, આ રહ્યું એ ટુ, આ બી વન, આ બી ટુ, આ સી વન અને આ સી ટુ, આ રીતનું થશે. ખ્યાલ આવ્યો? ફરી સમજાવું. પહેલી સંખ્યા સાથે જે ગુણાકારમાં છે એ વન, એવી રીતની બીજી સંખ્યામાં B two sorry B one અને ત્રીજી સંખ્યામાં સી વન, અને બીજા સમીકરણમાં સેમ ટુ સેમ પણ ક્રમ અલગ, કારણ કે બીજું સમીકરણ છે એટલે B one A one C one એ રીતના આપી દેવાના. હવે આપણે આ રીતની કન્ડિશન લખીશું પહેલાં. કઈ રીતના? આ રીતના, કારણ કે આપણે આવો ઉકેલ મેળવવાનો છે. તો એ વન કેને કહેવાય? તમે જ બોલો. એક્સ સાથે પહેલી સંખ્યા એટલે કે બે ભાગ્યા એ ટુ કરો, મતલબ એના નીચે જ છે. જુઓ આ રીતના તમે લાઇન ટુ લાઇન સમીકરણ લખશો ને તો આ A one A two B one B two C one C two એ રીતનું યાદ રાખવાનું. અને બી વન બી ટુ એટલે કે સાત ભાગ્યા કે, આ શું ના થવું જોઈએ? Is not equal, equal થવું જોઈએ નહીં. આપણે હવે કેની વેલ્યુ શોધવાની છે, તો કે શું નહીં થાય એમ જોવાનું છે. તો કેને આ બાજુ લાવો તો નીચે હતા એટલે બેના શેમાં આવશે? ગુણાકારમાં, મતલબ કે ટુ કે થશે. અને અહીંયા પાંચ નીચે હતા એટલે અહીંયા સાતના શેમાં આવશે?
ગુણાકારમાં જ આવશે ને, આપણે એમને એમ જ લખ્યું, પાંચ ખાલી ઉપર લાવો એટલે ગુણ્યા પાંચ, સાત પંચ પોત્રીસ, તો two K is is not equal to પાંત્રીસ. આપણે કેની વેલ્યુ શોધવાની, તો બે ગુણાકારમાં અહીંયા લાવો ભાગાકારમાં, ભાગશો બે વડે તો જુઓ સત્તર દુ ચાર ચોત્રીસ, તો સત્તર પોઈન્ટ પાંચ આવશે. તો હવે જુઓ કે બરાબર સત્તર પોઈન્ટ પાંચ નથી, આપણે શરત શું છે? Is not equal to સત્તર પોઈન્ટ પાંચ, તો મતલબ કે શું નહીં હોય, સત્તર પોઈન્ટ પાંચ થશે નહીં. તમને વિકલ્પ અંદર આપેલો છે, વિકલ્પ કયો આપેલો છે? સી, તો એનો જવાબ આવશે વિકલ્પ સી. ઓકે, પણ આ શરત તમારે ખૂબ ઇમ્પોર્ટન્ટ રહેશે, કારણ કે મોસ્ટ ઓફ એમસીક્યુ આ ત્રણ શરત ઉપરથી જ આવે છે. આમાં તમને શોર્ટમાં એટલે માટે બનાવી આપ્યું કે જો આ રીતનું હોય ને તો તમને રેખા વિશે પૂછે ને, આલેખાત્મક રજૂઆત કેવી હોય, છેદતી રેખા હશે, સંપાતી હશે કે સમાંતર હશે, તો પણ તમને યાદ રહી જાય. અને આના કેટલા ઉકેલ મેળવવાના હોય ને તો એ તમને યાદ રહી જાય. ઓકે, તો આ સ્ક્રીનશોટ લઈ રહ્યો ને તૈયાર કરી નાખજો. હવે આપણે નેક્સ્ટ જોઈશું એના પછીનો એમસીક્યુ કે સમીકરણ યુગ્મ ત્રણ એક્સ પ્લસ પાંચ વાય બરાબર પંદર અને ખાલી જગ્યાના આલેખ સમાંતર રેખાઓ છે. તમને એક સમીકરણ આપેલું છે ત્રણ એક્સ વત્તા પાંચ વાય બરાબર પંદર. હવે એક તો આ સમીકરણ છે, હવે બીજું સમીકરણ તમારે ઓપ્શનમાંથી લેવાનું છે અને જવાબ શું થવો જોઈએ કે એમાં સમાંતર રેખાઓ મળવી જોઈએ, સમાંતર. તો એમાં પણ આ તમને કામ લાગશે. જો સમાંતર, સમાંતર ક્યારે થશે? A one A two B one B two સરખું થવું જોઈએ. પણ જ્યારે એમાં એક કન્ડિશન હશે એ વન એ ટુ અને સી વન સી ટુ સરખું ન થવું જોઈએ. એ હું તમને આ દાખલાની અંદર આખે આખું સમજાવું છું, તમારે સમજવું હોય તો. તો વિડીયોને લાઇક કરો અને અંત સુધી વિડીયોને જોવાનો છે, બિલકુલ બોર થવાનું નથી, સમય થોડો છે, આપણે શીખવાનું છે. ઓકે, તો આનો ડાયરેક્ટ જો હું તમને કહી દઉં જવાબ કેવો આવે છે, ઓપ્શન ડી આવે છે ને કઈ રીતના આવે સમજાવું તમને. ઓપ્શનમાં આ રીતનું આપેલ છે બાર એક્સ બરાબર માઇનસ વીસ વાય. હવે તમને એમ કે આ તો બરાબરની પેલી બાજુ છે, તો આપણે આ બાજુ લાવી શકાય ને. આ બાજુ લાવો તો માઇનસની જગ્યાએ શું થઈ જશે? પ્લસ, અને અહીંયા બરાબરની આ સાઈડ કંઈ નથી એટલે શું લખાશે? જીરો. ઓકે, તો આ એ વન કહેવાય, આ એ ટુ, આ બી વન, આ બી ટુ, આ સી વન અને આ રહ્યું સી ટુ થઈ ગયું. હવે આપણે ઉડાડી નાખો, કિંમત કેવી થાય? કારણ કે ઉડે છે, જુઓ ત્રણ ચોક બાર, છેદ ઉડાડવાના, પછી પાંચ ચોક વીસ, છેદ ઉડી ગયા, પંદરને જીરો વડે ભાગો એટલે કશું સરખું થતું નહીં, જીરો થઈ જાય. તો આ બંનેમાં કિંમત કેવી આવી? ઉપર કંઈ ના વધે એક, નીચે કેટલા વધ્યા? ચાર. સેમ ટુ સેમ અહીંયા ઉપર એક, નીચે કેટલા વધ્યા? ચાર. એક ચતુર્થાંશ, એક ચતુર્થાંશ, આ બે કેવું આવ્યું? સરખું આવ્યું ને. તો એ વન ભાગ્યા એ ટુ બી વન ભાગ્યા બી ટુ કેવું આવ્યું? સરખું. તો આપણને કેવો આલેખ મળે છે? સમાંતર. તો એનો સાચો જવાબ કેવો થશે? આ રહીશ કે બાર એક્સ બરાબર માઇનસ વીસ વાય, તમને ઓપ્શનમાં એવું આપેલું હશે. હવે આપણે જોઈશું નેક્સ્ટ એમસીક્યુ બીજો કે એક્સ બરાબર ચાર, વાય બરાબર પાંચ એ સમીકરણ ખાલી જગ્યાનો એક ઉકેલ થાય.
એક્સની કિંમત ચાર અને વાયની કિંમત પાંચ લેવાની. તો જુઓ હવે આમાં તમારે શું કરવાનું, તમને ડાયરેક્ટ એક્સની વાયની કિંમત આપેલી હોય અને એવું લખેલ આપેલું હોય ને કે કયા સમીકરણનો ઉકેલ થાય, તો એ ચાર ઓપ્શનમાં તમારે દરેક સમીકરણમાં એક્સની વાયની કિંમત મૂકવાની. તો આનો જવાબ શું થાય હું તમને ડાયરેક્ટ કહી દઉં કે ઓપ્શન સી થાય છે કે બે એક્સ પ્લસ ત્રણ વાય બરાબર ત્રેવીસ. હવે તમને એમ કે આ ઓપ્શન આ રીતનું તમને આપેલું છે, તો તમારે શું કરવાનું એ જુઓ કે એક્સની જગ્યાએ ચાર મૂકજો, તો બે અને એક્સનો ગુણાકાર છે તો બે ગુણ્યા ચાર વત્તા વાયની જગ્યાએ કેટલા આપેલા હતા પાંચ, તો ત્રણ ગુણ્યા પાંચ અને બરાબર ત્રેવીસ. તો આ કુરાનનું સાદુરૂપ મતલબ ડાબી બાજુ બરાબર જમણી બાજુ થતી હોય તો એનો ઉકેલ કહેવાય. તો જુઓ સાદુરૂપ આપો, ચાર દુ આઠ વત્તા ત્રણ પંચા પંદર બરાબર ત્રેવીસ. હવે જુઓ મિત્રો પંદર ને આઠ કેટલા થાય ત્રેવીસ, અને આ સાઈડ પણ બરાબર આપણે કેટલા આપેલા હતા ત્રેવીસ. તો ડાબી બાજુ અને જમણી બાજુ બંને બાજુ સરખી થઈ ગઈ. તો એનો મતલબ એવું થાય કે એક્સ બરાબર ચાર અને વાય બરાબર પાંચ એ બે એક્સ વત્તા ત્રણ વાય બરાબર ત્રેવીસનો એક ઉકેલ થાય. અને નેક્સ્ટ આપણે બીજા એમસીક્યુ જોઈશું. હવે મિત્રો આગળ આવશે કે સમીકરણ યુગ્મ ત્રણ એક્સ પ્લસ ચાર વાય બરાબર બાર. પહેલાં આપણે સમીકરણ લખીએ કે ત્રણ એક્સ પ્લસ ચાર વાય બરાબર બાર અને બીજું સમીકરણ છે છ એક્સ પ્લસ આઠ વાય બરાબર ચોવીસ. તો છ એક્સ પ્લસ આઠ વાય બરાબર ચોવીસ. આ સમીકરણને ખાલી જગ્યા ઉકેલ મળશે. તો એના માટે આપણે આ ત્રણ શરતો છે એ જ કામ લાગશે. જુઓ A one A two B one B two complete line to line જ થાય છે. તમે એક્ઝેક્ટ સમીકરણ નીચે સમીકરણ લખશો તો બસ હવે તમારે ઉડાડવાનું કે જુઓ ત્રણ દુ છ, આ ત્રણને ઉપર ગણવાના, છને નીચે ગણવાના. ઓકે, તો ઉપર એક વધશે, નીચે આયા બે. એવી જ રીતના ચાર દુ આઠ, તો ઉપર એક વધ્યા, નીચે કેટલા આયા બે. ઉપર કશું ના હોય તો એક તો લખાય જ, કારણ કે ભાગ્યામાં નીચે છે આ રીતનું છે ચાર ભાગ્યા આઠ, તો ચાર દુ આઠ, તો ઉપર કંઈ ના હોય તો એક તો લખવું જ પડે ને આપણે, કારણ કે બે ના લખાય, કારણ કે ચારને આપણે આઠ વડે ભાગીએ છીએ, આઠને ચાર વડે ભાગતા નથી. અને એવી જ રીતના બાર દુ ચોવીસ, તો આને પણ સેમ ટુ સેમ એક દૃત્યાંશ, તો એ વન ભાગ્યા એ ટુ બરાબર એ બી વન ભાગ્યા બી ટુ થયું, બરાબર સી વન ભાગ્યા સી ટુ થયું. ત્રણે ત્રણ વસ્તુ સરખી થાય તો એને કેટલા ઉકેલ મળે છે? અનંત ઉકેલ મળે છે. તો આનો જવાબ આવશે અનંત. કેટલું ઇઝી પડશે જો તમને આર્યુ કમ્પ્લીટ ત્રણે ત્રણ શરત આવડતી હોય તો. બધા એમસીક્યુ તમને આવડશે આના રિલેટેડ જેટલા પણ આવશે. તો આ પહેલું તૈયાર કરજો આપણે. હવે એના પછીનો જોઈશું મિત્રો કે સમીકરણ યુગ્મ, આ માર્ચ બાવીસમાં પૂછાયેલો છે. ઓકે, સમીકરણ યુગ્મ બે એક્સ પ્લસ ત્રણ વાય, ફરી સમીકરણ આપેલ છે બે એક્સ પ્લસ ત્રણ વાય બરાબર પાંચ અને ચાર એક્સ પ્લસ છ વાય માઇનસ દસ કરેલ છે, ચાર એક્સ પ્લસ છ વાય માઇનસ દસ, તો એને માઇનસ દસને આપણે બરાબર પેલી બાજુ લખી નાખો, શું થઈ જાય? પ્લસ દસ થઈ ગયું. કંટાળો લાવતા નહીં, કમ્પ્લીટલી જોજો ને સમજજો. ઇમ્પોર્ટેન્ટ છે, ટોપ ટેન એમસીક્યુ આપણે લીધા છે પ્રકરણ ત્રણના. સેક્શન એમાં તમને એક ગુણ લવરાવી શકે છે, તો એક ગુણ માટે પણ આપણે મહેનત કરવાની છે. હવે આને આપણે સેમ ટુ સેમ ક્વેશ્ચન છે કે કેટલા ઉકેલ મળે, તો આ કેવું થયું, ખાલી રકમ બદલાઈ. જે હું તમને દાખલા આપતો હોઉં છું ને બી સી અને ડી માટે વિભાગમાં, એવી જ રીતના છે આમાં. જુઓ કે આમાં અલગ રકમ હતી પણ રીત શીખવાની હતી. સેમ ટુ સેમ તમને આ રીત આવડી ગઈ ને, હવે આ તમને જાતે પણ આવડશે. શું કરવાનું, આપણે ઉડાડી નાખો, બે દુ ચાર, ત્રણ દુ છ, પાંચ દુ દસ, ત્રણે ત્રણ કેવું આવ્યું? સરખું આવ્યું. ત્રણે ત્રણ સરખું આવ્યું, ઉકેલ કેવો મળશે? અનંત, કારણ કે આપણને આ કોષ્ટક આવડતું હોય તો જ. ઓકે, હવે આપણે બીજા જે બોર્ડ એક્ઝામમાં પૂછાયેલા છે એ બે એમસીક્યુ લઈશું. એની રકમમાં આપેલ છે કે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ એ વન ભાગ્યા A two is not equal to B one ભાગ્યા બી ટુ, મતલબ કે આ શરત કે છે હોય તો તેનો ઉકેલ ખાલી જગ્યા હોય. હવે કોઈ બી સમીકરણમાં જો આવું થતું હોય તો એનો ઉકેલ કેટલો હોય? ડાયરેક્ટ તમને ખબર પડે કે નહીં કેટલો ઉકેલ હોય? એક હોય. ક્લિયર? અને હવે એવી જ રીતનો બીજો પ્રશ્ન હતો કે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મમાં એ વન ભાગ્યા એ ટુ, બી વન ભાગ્યા બી ટુ, સી વન ભાગ્યા સી ટુ, મતલબ ત્રણે ત્રણ શરતો સરખી છે, તો તમે ઉતાવળા થઈને અનંત ઉકેલ હોય એવું ના કરતા, કારણ કે હજી અંદર પ્રશ્ન અલગ આવે છે. કયો પ્રશ્ન છે? તો તેનું આલેખાત્મક સ્વરૂપ ખાલી જગ્યા હોય. હવે આલેખાત્મક સ્વરૂપ મતલબ આગળનો આપણે, તો હજુ ત્રણે ત્રણ સરખું હોય ને તો એની રેખાઓ કેવી બને? સંપાતી રેખા. ઓપ્શનમાં તમને આપેલું છે. તો તમને ઘણું બધું યુઝફુલ થાય ને એ આરી ત્રણ શરતો છે. તો આ ત્રણે ત્રણ શરતો આજને આજ લખીને તૈયાર કરી નાખો. કદાચ બે ત્રણ ગુણમાં જો દાખલો એવો પણ આવી જાય તો પણ તમને કામ લાગશે ને એમસીક્યુ માટે તો બહુ કામ લાગશે. ઓકે, તો મિત્રો આજના વિડીયોમાં આપણે ચેપ્ટર ત્રણના top ten most I M P M C Q ગણાયા. હવે આગળ આપણે ચેપ્ટર ચારના પણ આવા એમસીક્યુ ગણાવીશું. જો તમે કોમેન્ટ કરશો તો, વિડીયોને લાઇક કરશો તો અને ચેનલને સબસ્ક્રાઈબ કરશો તો કોમેન્ટ બોક્સમાં વધારે કોમેન્ટ કરજો, કારણ કે આ જ સો એ સો ટકા પૂછાશે ને આ રીતના વિડીયો બનાવી અને વ્યૂ લેતા મને પણ આવડે છે, પણ મારે તમારા ભવિષ્ય સાથે ખેલવાનો અથવા રમવાનો કોઈ અધિકાર નથી, મારે તમને પાસ કરાવવા છે. ઓકે, તો હું તમને જે ટિપ્સ આપું એ ટિપ્સ પ્રમાણે મહેનત કરવાની. આજના વિડીયોમાં આપણે શું શીખ્યા? ચેપ્ટર ત્રણના મોસ્ટ એમપી ટેન એમસીક્યુ, દસ એમસીક્યુ લીધા. હવે તમારે શું કરવાનું? આના પછી વિડીયો જોઈ લીધો, અમુક આ નવું તો તમને શીખવા મળ્યું, એ તરત તૈયાર કરવાનું છે. વિડીયો જોઈને પછી વળી ટાઈમ પાસ કરવાનો નથી. આ ત્રણે ત્રણ શરતો તૈયાર કરી નાખો. આના રિલેટેડ જેટલા પણ એમસીક્યુ હોય તરત ને તરત સોલ્વ કરવાનું ચાલુ કરી નાખો. ઓકે, તો આને કહેવાય પરફેક્ટ મહેનત, અને તો જ તમે પાસ થશો. હવે સમય થોડો જ છે, દસ દિવસનો જ ગણાય, એક્સ્ટ્રા સમય આપણે ગણવો નથી, કારણ કે રિવિઝનના પણ આપણે એક બે દિવસ તો જોશે જ.
તો દસ દિવસના સમયમાં સારા માર્ક્સે પાસ થાઓ એવી મારે તમને શુભેચ્છાઓ છે. વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો અને જો ખરેખર વિડીયો યુઝફુલ થયો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. અને જો આવી જ રીતના ચેપ્ટર ચારના તમારે ટોપ ટેન એમસીક્યુ જોઈતા હોય તો મને કોમેન્ટમાં કોમેન્ટ કરજો, તો હું જરૂર વિડીયો બનાવીશ. ઓકે, બીજા જે મિત્રો છે એમના સુધી પણ વિડીયોને શેર કરજો અને અગાઉના મોસ્ટ આઈએમપી વિડીયોઝ તમે ન જોયા હોય તો એની લિંક તમને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, એ પણ એકવાર જોઈ નાખજો. હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.